છેવટે આઘું પોળું કરીને બધા લેજે.
તમે હાલો, તમે ભલે આજે લાવ્યા નથી, પણ તમે આરામમાં છો ને.
ખેડૂત ભાઈઓ બધા આવી જજો ભાઈ. હવે આમ ઉભા રહી જાઓ બધા, આમ આવે ને એમ આ બધા.
આપડા ક્યાં ગયા ઇન્ડિગો વાળા સાહેબ?
જે લોકો ખેડૂતોને લોભામણા વચન આપી આવક બમણી કરવાની વાત કરનારા લોકો કમોસમી વરસાદ, પૂર, અનેક રીતે જ્યારે ખેડૂત પાયમાલ થઈ ગયો, આપઘાત કરવાની પરિસ્થિતિમાં આવી ગયો, ત્યારે તેમને લોલીપોપ આપી દસ હજાર કરોડની રાહત પેકેજની જે જાહેરાત કરી છે એ છેતરામણી છે. ત્યારે એક લાખ ચાલીસ હજાર કરોડ કરતા વધારેનું નુકસાન થયું હોય ખેડૂતોને, ત્યારે જે ખેડૂતોના આશીર્વાદ લેવા જોઈએ જગતના તાતના, ત્યારે એની હાય લઈ રહ્યો છે. ત્યારે કોંગ્રેસ ખેડૂતોની પડખે ઊભી છે અને ખેડૂતોના પ્રશ્નોને વાચા આપવા આજે અહીંયા બોટાદ ખાતે આપ જોઈ રહ્યા છો કે ખેડૂત આક્રોશ રેલી દ્વારા અમે ખેડૂતોના પ્રશ્નોને વાચા આપી રાજ્યની સરકાર અને કેન્દ્રની સરકાર જે બંને ભાજપની છે એની આંખ કાન ખોલે અને ખેડૂતોના દેવા નાબૂદ કરે. જેમ ભૂતકાળમાં સોનિયાજીના નેતૃત્વમાં ડોક્ટર મનમોહનસિંહજીએ ખેડૂતોના બોતેર હજાર કરોડના દેવા માફ કર્યા હતા, તે જ રીતે ગુજરાતના ખેડૂતોના દેવા માફ કરવા જોઈએ. નહીં તો આવનારા સમયમાં કોંગ્રેસ પાર્ટી જે ખેડૂતોની પડખે ઊભી છે, સાથે ઊભી છે અને એમને માટે લડત આપી રહી છે, એ ખેડૂતો એમનો આક્રોશ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર, ચાહે રાજ્યની કે કેન્દ્રની, એના પર બરાબર ઠાલવશે એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
ધીરુભાઈ બચ્ચુભાઈ રોજમાં.
ધીરુભાઈ, તમે મગફળીને અહીંયા વેચવા માટે આવ્યા છો ટેકાના ભાવે, કેટલો ભાવ આવવાનો છે, કેવું લાગે છે?
હા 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 ભાવ કેન્દ્ર સરકારમાંથી અને રાજ્ય સરકાર તરફથી જે આ ભાવ મળી રહ્યા છે ખેડૂત માટે અતિ સુંદર છે.
કેટલો ભાવ મળવાનો?
અને ચૌદસો ને બાવન રૂપિયા જેવો ભાવ નક્કી કરવામાં આવ્યો છે.
બજારમાં કેટલો હોય છે?
બજારમાંથી તો એક હજાર આજુબાજુ જ જાય છે, નવસોથી હજારના આળેગાળે જાય છે. પણ આજે કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની જે આ યોજના છે એ ખેડૂતો માટે બહુ લાભદાયી છે, જેથી કરીને ખેડૂત ખુશ છે.
ભાઈ ચાવડા, પૂર્વ ઉમેદવાર, કોંગ્રેસ પાર્ટી, એકસો ગઢડા.
જગદીશભાઈ, ખેડૂત આક્રોશ રેલી કોંગ્રેસની બોટાદ જિલ્લામાં પ્રવેશ, શું કહેશો?
આજે મોટી સંખ્યામાં ખેડૂત રેલી અમારી ગઢડાથી બોટાદ પ્રવેશી રહી છે. ગુજરાતમાં ખેડૂતોનું પાક ધિરાણ દેવું માફ ના થાય અને આ પેકેજની જે જાહેરાત કરી છે એક લોલીપોપ છે. આ બાબતે ખેડૂતોને અસંતોષ છે, તો આ પેકેજની અંદર વધારો કરી અને ખેડૂતોનો દેવા માફ કરવામાં આવે, નહીતર આકરામાંથી આક્રોશ રેલી જે છે એના પ્રોગ્રામો ખેડૂતોના સમર્થનમાં ગુજરાત આખામાં રહેશે અને ખેડૂતો પ્રત્યેની લાગણી સરકારે બતાવવી જોઈએ.
હું જગ હું જગજીવનભાઈ ડાયાભાઈ ગાંગડિયા, ગામ માંડવધારથી સિંગની શરૂઆત થઈ. સિંગના ટેકાના ભાવે યાર્ડમાં શરૂ થયું એટલે હું સિંગ લઈને આવ્યો છું અને સરકાર ચૌદસો ને બાવન રૂપિયે ખરીદી કરે છે, એમાં ટેકાના ભાવથી, અને બહાર તેનો ભાવ હજારથી એક હજાર પચાસથી અગિયારસો સુધીનો આવે છે. એટલે તેથી સરકાર ત્રણસોથી ચારસો રૂપિયાનો ભાવ વધારો આપે છે સરકાર, એટલે અમને ખેડૂતને આનંદ છે.
સુરેશ ગોધાણી, બોટાદ જિલ્લા ખરીદ વેચાણ સંઘના પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે. આજે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના ખેડૂતોની મગફળી ટેકાના ભાવેથી ખરીદી કરવાની આજે નવ તારીખથી સમગ્ર રાજ્યમાં અને બોટાદમાં પણ શરૂ થઈ છે. બોટાદમાં કુલ ચાર ખરીદી સેન્ટર આપ્યા છે. એમાં ગઢડામાં બે અને બોટાદમાં બે, ચાર સેન્ટરો આપ્યા છે. અને બોટાદ જિલ્લાની જે રજિસ્ટ્રેશન થયું છે, જે ખેડૂતોએ મગફળીનું રજિસ્ટ્રેશન કરાવ્યું છે, એ નવ હજારથી વધુ ખેડૂતોનું રજિસ્ટ્રેશન થયું છે. આ ચાર સેન્ટરોમાં ખરીદી થવાની છે. એની આજે અહીંયા ગઢડા માર્કેટિંગ યાર્ડમાં માર્કેટિંગ યાર્ડના ચેરમેન, તાલુકા સંઘના ચેરમેન, તાલુકા સંઘના ડિરેક્ટરો, યાર્ડના ડિરેક્ટરો, સહકારી આગેવાનો, મંડળીના પ્રમુખો વગેરે અને ખેડૂતો અહીં ઉપસ્થિત રહ્યા છે. દરરોજ એક સોથી વધુ, એટલે કે સો આસપાસ ખેડૂતોની ખરીદી માટે અહીંથી બોલાવવાના છે અને જે ખેડૂતો પાસે મગફળી હશે એ અહીંયા આવશે અને અહીંયા એમની ખરીદી થવાની છે. વધુમાં વધુ એકસો ને પચીસ એક ખાતા દીઠ, એક ખેડૂત દીઠ એકસો ને પચીસ મહત્તમ એકસો ને પચીસ મણ મગફળી ખરીદવાની છે. અને સરકારશ્રીએ ચૌદસો ને બાવન રૂપિયા ભાવ નક્કી કર્યો છે, એટલે ચૌદસો ને બાવન રૂપિયા ભાવ મગફળીનો મળવાનો છે. આજે માર્કેટિંગ માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લા માર્કેટમાં લગભગ હજાર આજુબાજુનો ભાવ છે, ત્યારે સરકાર ચારસો રૂપિયા વધુ આપીને, ચારસોથી વધુ વધુ આપીને અહીંયા ચારસો ને બાવનમાં આ ખરીદી કરવાની છે. જેથી કરીને એકસો ને પચીસ મણ ખરીદી કરે તો લગભગ પચાસ હજારથી પણ વધુ ખેડૂતોને જે પૈસા જે મળવાના છે ખુલ્લી માર્કેટ કરતાં, એ આ ટેકાના ભાવથી વધુ મળવાના છે. ગઢડા તાલુકામાં આજે શરૂઆત થઈ છે, એવી જ રીતે બોટાદમાં પણ શરૂઆત થઈ છે અને બે દિવસમાં ચારેય સેન્ટરો શરૂ થવાના છે અને ખેડૂતોની ખરીદી શરૂ કરવાની.
મારું નામ દુષ્યંતસિંહ વાજા છે અને તાલુકા ખરીદ વેચાણ સંઘના પ્રતિનિધિ તરીકે મારી નિમણૂક થઈ છે. જિલ્લામાં કુલ ચાર ટેકાના ભાવના કેન્દ્રોનું નિમણૂક થયેલી છે. એમાંથી ગઢડા તાલુકા ખરીદ વેચાણ સંઘ અને સરદાર પટેલ સેવા સહકારી મંડળી, આ બે ગઢડા તાલુકાના સેન્ટર છે. તેમજ બોટાદમાં બે સેન્ટર છે, એક જિલ્લા બોટાદ જિલ્લા ખરીદ વેચાણ સંઘ તથા બોટાદ તાલુકા ખરીદ વેચાણ સંઘ. એ બે સેન્ટર બાબરકોટ અને બોટાદ પ્રોપર યાર્ડમાં શરૂ થવાના છે, જે પૈકી બાબરકોટ આજે શરૂઆત થઈ ગઈ છે અને આવતા બે દિવસમાં વધુમાં ચારે ચાર સેન્ટર કાર્યરત થઈ જશે. આજે ટોટલ અમે છવ્વીસ ખેડૂતોને મેસેજ કરેલા હતા, તેમાંથી આઠ ખેડૂતે હાજરી આપી છે, તેમજ બાકીના ખેડૂતોની હજી સાફ સફાઈ બાકી છે મગફળી, જે આવતા સાત દિવસમાં એમના લઈ લેવાના. ટોટલ ત્રણ હજાર ખેડૂતનું રજીસ્ટ્રેશન છે આખા તાલુકાનું, તે પૈકી અમારા બે સેન્ટરોએ આ કામગીરી પૂર્ણ કરવાની છે. મેક્સિમમ સેન્ટર દીઠ એક સો ખેડૂતને મેસેજ કરવાનો હોય, તેથી વધુ થાય તો નથી, પણ ઓછામાં ઓછો સો ખેડૂતને તો આજ અમારે મેસેજ કરી અને બોલાવવાના રહે. વધુમાં વધુ એક ખેડૂતને એકસો ને પચીસ મણ ખાતા દીઠ લેવાની હોય અને ચૌદસો બાવન રૂપિયા ટેકાનો ભાવ જાહેર થયેલો છે, જે વધુમાં વધુ એકસો પચીસ મણ.